ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એવો બનાવ બનેલ છે કે ઇમરાન યુનિસભાઈ ધાનાણી કરીને રાજકોટના ઇમિટેશનના હોલસેલ વેપારી છે એ જથ્થાબંધ વેપાર અર્થે અવારનવાર મુંબઈ જતા હોય એક વખત એ મુંબઈમાં ગયેલા ત્યાં પનવેલ નાઇટ રાઇડર નામની જે ક્લબ છે ત્યાં ગયેલા અને એમાં આરોહી નામની એક બાલકલ સાથે એને પરિચય થયો તો આરોહીની સાથે એને મિત્રતા વધી એટલે ફરવા અવારનવાર જતા હતા એની બહેનપણી આરોહીની બેનપણી એક ખુશબુ કરીને હતી એ પણ પછી એક વખત ત્યાં આવી હતી અને બધા સાથે ફરવા જતા હતા આ આરોહી અને ખુશ્બુ એ અહીંયા રાજકોટ પણ આવેલા અને રાજકોટમાં અહીંયા જામનગર રોડ ઉપર એક હોટલમાં પણ એ લોકો ગયેલા આ બાબતના જે ફોટા છે એ આરોહી સાથે આવેલી ખુશ્બુ એ છે એ ફોટા અને વિડીયોઝ એ બધા પાડી લીધેલા હતા થોડાક દિવસ પછી ભાઈ ફરિયાદી ઇમરાનભાઈ છે એની ઉપર એવો ફોન આવે છે કે ભાઈ તમારા મેં ફોટા અને વિડીયા ખુસબુનો ફોન આવે છે કે મેં પાડી લીધેલા છે અને તમે ડિલીટ કરવા હોય તો પિસ્તાલીસો રૂપિયા મોકલો એમ કરી ધીમે ધીમે એને પંચાણું હજાર પાંચસો રૂપિયા છે એ આ ફરિયાદી પાસેથી પડાવી લીધા પછી છેલ્લે ફરિયાદી પાસે એને પાંચ લાખ રૂપિયાની માગણી કરી અને પછી ફરિયાદીને એમ થયું કે ના આ તો ધીમે ધીમે આનો જે લોભ છે એ વધતો જાય છે તો એને ના પાડતા એના જે શાળા સલમાનભાઈ છે તો સલમાનભાઈને એને વિડીયો અને જે ફોટા છે એ મોકલી આપવા એને કીધું કે ભાઈ તમારા બેનને એટલે કે આ ફરિયાદીની પત્નીને છે એ આ ફોટાને બધું બતાવજો તો આ રીતે એક્સ્ટોર્શન જેને કહેવાય બરાબર એ રીતે કરી અને માનસિક ટોર્ચરિંગ કરી અને આવો ગુનો કર્યો હોય તો આ બાબતની ફરિયાદ છે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી અને ભક્તિનગરના પીઆઈ શ્રી સરવૈયા સાહેબ છે એને એની ટીમ છે એને મોકલી અને આને દિલ્હીથી આ આરોપી છે ખુશ્બુ એને દિલ્હીથી પકડી અને લઈ આવ્યા હતા અને એરેસ્ટ કરી છે હાલ ગઈકાલે એમની પાસે ચોવીસ કલાકના રિમાન્ડ લેવામાં આવ્યા હતા

વધુ ગંભીરતા લાગે એના માટે હોઈ શકે હવે આ તો એવું છે કે બને ત્યાં સુધી આવી બધી વસ્તુથી દૂર રહેવું જોઈએ અને નિઃશલ્ક રીતે આવું કંઈ બનાવ બને તો સો ટકા સાયબર જે આપણી હવે ઓફિસ છે એ સાયબર ઓફિસનો ઓગણીસ ત્રીસ નંબરે આપેલો છે તો એનો કોન્ટેક કરવો જોઈએ અને એની સહાય મેળવી જોઈએ